રાજ્યના ખેતીવાડી ખાતા દ્વારા ખેડૂતોને જરૂરિયાત મુજબ રાસાયણિક ખાતર મળી રહે એના માટેનું.
ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજી પટેલ, કેટલી વાર તમે તમારા ખેતીવાડી વિભાગની વાહવાહી કરતા રહેશો? હવે તો સ્વીકારો કે તમારું જે ખેતીવાડી વિભાગ છે નકામું છે. તમે જે અધિકારીઓ બેસાડ્યા છે એ પણ નકામા છે, ભલે ભણેલા છે પરંતુ એ ગણેલા નથી. આ એટલા માટે કારણ કે જ્યારે જ્યારે ખેડૂતોનો પ્રશ્ન આવે છે ત્યારે તમે તમારું જે આ ખેતીવાડી વિભાગ છે એમની વાહવાહી કરવા માટે મેદાનમાં આવો છો, ખુદની પણ વાહવાહી કરીને જતા રહો છો. હવે જ્યારે ગુજરાતની અંદર એક પ્રશ્ન ઊભો થયો છે કે ખાતરની અછત છે, તેમ છતાં તમે માનવા માટે તૈયાર નથી. તમારું માનવું ન માનવું એ બે નંબરની વાત છે, તમારે ધ્યાન આપવું પડે, કારણ કે ગુજરાતની અંદર જામનગર જિલ્લો એક જ જિલ્લો નથી, આખું ગુજરાત છે અને ગુજરાતના કેટલા એવા વિસ્તારો છે કે જ્યાં હજુ સુધી ખાતર નથી મળ્યું. તો ક્યારે અપાવશો? ખેતીવાડી વિભાગની વાહવાહી બંધ કરો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર જ્યારે જ્યારે કોઈ પણ સિઝન ચાલુ થાય છે, ઉનાળો હોય, શિયાળો હોય કે પછી ચોમાસું હોય, આ ત્રણે ત્રણ ઋતુમાં જે ખેડૂતો છે અલગ અલગ પાક લે છે અને જ્યારે આ પાક વાવે છે અને એ પછી જ્યારે ધીમે ધીમે જે પાક મોટો થાય છે એટલે રાસાયણિક ખાતરની જરૂર પડે અને પછી આ ખેડૂતો ક્યાં જાય? જ્યારે એમને ખાતરની જરૂર હોય તો સ્વાભાવિક છે કે સરકાર પાસે જાય, સરકાર પાસે માંગે કે અમારે 2 થેલી ખાતર જોઈએ છે, 3 થેલી ખાતર જોઈએ છે, અને સરકાર એવું કહી દે છે કે ખાતર મળી જશે, ટૂંક સમયમાં મળી જશે. પછી એ ટૂંક સમય ક્યારે આવે છે એ તો નેતાઓને જ ખબર, એ તો કૃષિ મંત્રીને જ ખબર અને જેમની વાહવાહી કરે છે ખેતીવાડી વિભાગને ખબર. એટલે રાઘવજી પટેલે એક નિવેદન એવું આપ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર મેં જોયું છે ત્યાં સુધી ખાતરની અછત નથી. તો રાઘવજી પટેલને પણ કહી દેવાનું કે એક વખત બનાસકાંઠા જિલ્લામાં આંટો મારો, એક વખત અમરેલી જિલ્લામાં આંટો મારો, તો તમને ખબર પડશે કે ખાતરની અછત ક્યાં નથી. કેટલા બધા ખેડૂતો સવારથી લઈને સાંજ સુધી લાઈનમાં ઊભા રહે છે કે જેથી કરી એમને એક થેલી ખાતર મળે. ગુજરાત રાજ્યની અંદર એક જ જિલ્લો નથી કે તમે એમને જ ખાતર અપાવો, કે એક કે બે જિલ્લા નથી કે તમે ત્યાં ખાતર પૂરું પાડો. તમારો હક છે જે ખેડૂતો છે એમને પૂરતું ખાતર આપવાનો. તમારા માનવા ન માનવાથી રાઘવજીભાઈ ખાતરની અછત છે દૂર નથી થવાની, એના માટે તમારે ધ્યાન આપવું પડે. તમારા વિસ્તારમાં ખાતર પુષ્કળ અને પૂરતું હોય એવું ના સમજો કે આખા ગુજરાતમાં ખાતરની તંગી નથી. રાજ્યના ખેતીવાડી દ્વારા ખેડૂતોને જરૂરિયાત મુજબનું રાસાયણિક ખાતર મળી રહે તે માટે પૂરતું આયોજન છે. પણ કેવું આયોજન છે તો તમે ખેડૂતોને બતાવો, જેથી કરી ખેડૂતોને પણ ખબર પડે કે તમે ક્યાં નિષ્ફળ ગયા છો. જ્યારે જ્યારે કોઈ પણ સિઝન ચાલુ થાય એટલે તમારી પાસે રગવાનું કરગરવાનું કે અમને ખાતર આપો. જગતનો તાત આ બધું કરવા માટે અત્યારે ગુજરાતમાં નથી. જ્યારે આ બધા અનાજ ઉગાડે છે, લોકો સુધી પહોંચાડે છે, ત્યારે બધાને સારું લાગે છે, પણ જ્યારે આ ખેડૂત માંગવા માટે જાય છે ત્યારે કૃષિમંત્રી તમને પણ આ ખેડૂત ખટકે છે, તમારા અધિકારી જે ખેતીવાડીના છે એમને પણ ખટકે છે કે હર વખતે માંગવાનું અમે તો પૂરતું આયોજન છે, તમારું પૂરતું આયોજન કેવું છે બધા લોકોએ જોયું છે. અને ખાસ કરીને તમે જે રટણ કરો છો કે ટૂંક સમયમાં થઈ જશે, રાઘવજીભાઈ, તમને પણ ખબર છે આ ટૂંક સમય તમારો ક્યારેય નથી આવતો. આમને આમ કરીને ચોમાસું પણ જતું રહેશે અને પાક પણ જેટલો હાથમાં આવશે એટલે ખેડૂતો લઈ અને ઘરે આવતા રહેશે. કૃષિમંત્રીનું એ નિવેદન પણ તમને સંભળાવવું છે કે સાહેબને ક્યાંક એવું લાગે છે કે એટલી બધી અછત નથી કે તમે બધા લોકો ખાલી લાઈનો જોઈ રહ્યા છો સમાચારની અંદર અલગ અલગ માધ્યમોમાં, એ બધા લોકો તો ખોટા છે. ક્યાંક એવું લાગે છે રાઘવજી પટેલે પોતે એક સાચા હોય એટલે નિવેદન આપી દેવાનું કે ના, ખાતરની અછત નથી. રાઘવજીભાઈ, તમે તમારું એક વખત આ નિવેદન સાંભળો, લોકોને પણ અમે સંભળાવીએ છીએ અને પછી જે આ લાંબી લાંબી લાઈનો લાગી છે એ પણ તમને બતાવી છે, જેથી કરી તમને ખબર પડે કે ખાતરની અછત કેટલી જગ્યા ઉપર છે.
રાજ્યના ખેતીવાડી ખાતા દ્વારા ખેડૂતોને જરૂરિયાત મુજબ રાસાયણિક ખાતર મળી રહે એના માટેનું પૂરતું આયોજન કરવામાં આવી રહેલ છે અને હું માનું છું ત્યાં સુધી એટલી અછત પણ નથી અને એની વ્યવસ્થા પણ થઈ રહી છે. ટૂંક સમયમાં જ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં રાસાયણિક ખાતર મળતું થઈ જશે. રાજ્યના ખેતીવાડી ખાતા દ્વારા ખેડૂતોને જરૂરિયાત મુજબ રાસાયણિક ખાતર મળી રહે એના માટેનું પૂરતું આયોજન કરવામાં આવી રહેલ છે અને હું માનું છું ત્યાં સુધી એટલી અછત પણ નથી અને એની વ્યવસ્થા પણ થઈ રહી છે. ટૂંક સમયમાં જ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં રાસાયણિક ખાતર મળતું થઈ જશે. રાજ્યના ખેતીવાડી ખાતા દ્વારા ખેડૂતોને જરૂરિયાત મુજબ રાસાયણિક ખાતર મળી રહે એના માટેનું પૂરતું આયોજન કરવામાં આવી રહેલ છે અને હું માનું છું ત્યાં સુધી એટલી અછત પણ નથી અને એની વ્યવસ્થા પણ થઈ રહી છે. ટૂંક સમયમાં જ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં રાસાયણિક ખાતર મળતું થઈ જશે.
જ્યારે ગુજરાતની અંદર ઘણા બધા જિલ્લા એવા છે કે જ્યાં ખાતરની અછત છે અને આ જ બાબતે આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ raju karpada શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
નમસ્કાર, હું આપનો raju karpada. હાલ ગુજરાતની અંદર ગ્રાઉન્ડની રિયાલિટી કંઈક અલગ છે. વિધાનસભામાં જે વાતો કરવામાં આવે છે, સરકાર તરફથી જે મીડિયા સામે આવીને વાતો કરવામાં આવે છે, આ ગ્રાઉન્ડ રિયાલિટી અને સરકાર તરફથી જે જવાબો મળી રહ્યા છે, નિવેદનો આવી રહ્યા છે, એમાં જમીન આસમાનનો તફાવત છે. આજે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, બિનજરૂરી પ્રોડક્ટ પધરાવ્યા વગર જો એકલું યુરિયા જોઈએ કે એકલું ડીએપી જોઈએ તો ખેડૂતોને મળતું નથી. અત્યારે ખેડૂતોને યુરિયા ખાતરની તાતી જરૂર હોય, દરેક જગ્યાએ ખેડૂતો ધક્કા ખાય છે. ગુજરાતમાં આઈપીએલ, ઇફકો, ક્રિપકો, ચંબલ, સરદાર, નર્મદા આવા અલગ અલગ કંપનીઓના અલગ અલગ પ્રકારના જે યુરિયા ખાતર આવી રહ્યા છે, ડીએપી ખાતર આવી રહ્યા છે, એક પણ કંપની એગ્રો સંચાલકોને બિનજરૂરી પ્રોડક્ટ આપ્યા વગર યુરિયા આપતી નથી. સરકાર એક તરફ એવું કહે છે કોઈ પણ એગ્રો સંચાલક જો ખેડૂતને બળજબરીપૂર્વક બિનજરૂરી પ્રોડક્ટ નેનો સહિતની કાંઈ પણ આપશે તો અમે લાયસન્સ રદ કરશું. એટલે કે સરકારનું જે નિવેદન છે અને જમીનની વાસ્તવિકતા ખૂબ અલગ છે. એગ્રો સંચાલકોની વારંવાર અમને ફરિયાદો આવી રહી છે કે બળજબરીપૂર્વક અમને બિનજરૂરી પ્રોડક્ટ આપવામાં આવે છે. એટલે કે સરકાર ક્યાંક ને ક્યાંક એક બાજુ બિનજરૂરી પ્રોડક્ટ એગ્રો સંચાલકોને પધરાવી રહી છે, બળજબરીપૂર્વક આપી રહ્યા છે. બીજી બાજુ એગ્રો સંચાલક જો ખેડૂતને આપે છે તો સરકાર ના પાડે છે કે ભાઈ આવું કોઈ અમારા તરફથી આપવામાં આવતું નથી, બળજબરીપૂર્વક આપવામાં આવતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક એગ્રો સંચાલક અને ખેડૂત વચ્ચે ઝઘડાઓના બીજ રોપાય છે. વાસ્તવિકતા એ છે કે એક પણ જગ્યાએ ગુજરાતની અંદર એક પણ જગ્યાએ બિનજરૂરી પ્રોડક્ટ સાથે આપ્યા વગર ખેડૂતને યુરિયા ખાતર મળતું નથી. ખરેખર સરકારે શરમથી માથું ઝૂકી જવું જોઈએ. આઝાદીના 77 વર્ષ પછી પણ જો કૃષિ પ્રધાન દેશની અંદર ખેડૂતો યુરિયા ખાતરની લાઇનમાં ઊભું રહેવું પડે, ખેડૂતને પૂરતું ખાતર ન મળે, જો ખાતર આપવામાં આવે તો નેનો સહિતના અનેક પ્રકારના બિનજરૂરી પ્રોડક્ટ બળજબરીપૂર્વક ખેડૂતને આપવામાં આવે. સરકારમાં રજૂઆત થાય તો સરકાર કે અમે નથી આપતા, એગ્રો સંચાલકને રજૂઆત કરીએ તો એવું કે અમને બળજબરીપૂર્વક આપવામાં આવે છે એટલે અમે ખેડૂતને આપીએ છીએ. ક્યાંક ને ક્યાંક સરકારની નિયતમાં ખોટ છે, ક્યાંક ને ક્યાંક સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે ખેડૂત દેવાદાર બન્યો છે, જે અમે વારંવાર કહેતા આવ્યા છીએ, આજે પણ કહીએ છીએ. સરકારમાં નક્ષિક પણ જો ઈમાનદારી બચી હોય તો એગ્રો સંચાલકો ખેડૂતોને લૂંટી રહ્યા છે અને એગ્રો સંચાલકોને ખાતર બનાવતી કંપનીઓ લૂંટી રહી છે. ક્યાંક ને ક્યાંક ખાતર બનાવતી કંપનીઓ પર કંટ્રોલ લાદવામાં આવે અને જે ગુજરાતનો ખેડૂત લૂંટાઈ રહ્યો છે, જેને ખાતર નથી મળી રહ્યું, એને ખાતર આપવામાં આવે અને બિનજરૂરી પ્રોડક્ટ જે ખેડૂતને બળજબરીથી આપવામાં આવે છે, સરકારમાં નક્ષિક ઈમાનદારી બચી હોય તો કંટ્રોલ કરી અને ખેડૂતોને લૂંટતા અટકાવે કંપનીઓવાળાને. આભાર.
જગતનો તાત અવારનવાર જ્યારે સરકાર પાસે હાથ ફેલાવે છે તો સરકારને પણ થોડી શરમ આવી જોઈએ કે ક્યાં સુધી આપણે ખેડૂતોને આ રીતે આપણાથી અળગા રાખીશું. જગતનો તાત કહી દીધો, સાથે રહેવાનું, સાથે ઊભા રહેવાનું વચન આપી દીધું, પછી કોઈ મંત્રી એવો નથી કે એમની સાથે ઊભો રહે. જ્યારે ખેડૂતો માંગવા માટે જાય છે તો ગુજરાતના 3 થી 4 જિલ્લા એવા હશે કે જ્યાં ખાતર મળતું હશે, બાકીના કેટલા એવા જિલ્લા છે કે જ્યાં હજુ પણ ખાતર નથી પહોંચ્યું. હજુ પણ એ જે કોઈ પણ જિલ્લાનો ખેડૂત છે સવારમાં જઈ અને લાંબી લાઈનમાં ઊભો રહે છે એક આશા સાથે કે એક થેલી ખાતર એમને મળશે. તો રાઘવજીભાઈ, બધાને ખાતર મળે એવું કરજો, કારણ કે સરકાર તો ધીમે ધીમે અલગ અલગ કંપનીઓના જે ખાતરના ભાવ છે એ પણ વધારી રહી છે.
એક બાજુ ખેડૂતોને ફટકો પડી રહ્યો છે, માર પડી રહ્યો છે અને બીજી બાજુ તમે આવા નિવેદન આપો છો. નિવેદન આપવાની જગ્યા પર એક વખત આખા ગુજરાતમાં આંટો મારો, અલગ અલગ જિલ્લામાં જાઓ અને ત્યાંના ખેડૂતોને પૂછો કે કેટલું ખાતર અહીંયા નથી પહોંચ્યું, એટલાની હું વ્યવસ્થા કરાવું. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.